ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભાજપનું રાજકારણ ગરમાયું છે. વિરોધ બાદ કેસરીસિંહ સોલંકીએ સોશિયલ મીડિયામાં બળાપો ઠાલવ્યો છે. રાજીનામું આપવાની ચીમકી આપનારા રાજીનામું કેમ નથી આપતા તેવો સવાલ કેસરીસિંહે ઉઠાવ્યો. વાતો કરનારા લોકો જિલ્લા ભાજપ પ્રમુખ બનવા ફોર્મ ભરી બેઠા છે તેવું પણ કેસરીસિંહે કહ્યું. કેસરીસિંહે માતર તાલુકા ભાજપ કાર્યકરોને ચોરની ટોળકી ગણાવી. માતર ભાજપના હોદ્દેદારોએ કેસરીસિંહને સસ્પેન્ડ કરવા રજૂઆત પણ કરી હતી. બસોથી વધુ ભાજપના કાર્યકરો ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા. કાર્યકરોની રજૂઆત બાદ હવે કેસરીસિંહે બળાપો ઠાલવ્યો છે.
અને મને અત્યારે બીક મૂકવા નીકળે, રાજીનામા હાલ દો હાલ દો, આપી દો ને. અને અજીતસિંહ અને પોપટલાલ, તમે રાજીનામા નહીં આપવાના, હું મારું લેવાના નહીં, તમે આપવાના નહીં. તમે બે જણાએ જિલ્લા પ્રમુખના ફોર્મ ભરીને આયા, તમે રાજીનામું આપી દેવાના હતા. લાલચુડા ધારા તમે છો, હું લાલચુડો છું? બીવરાવા નીકળી પડ્યા અને જિલ્લાના ફોર્મ ભરીને બેસી ગયા પ્રમુખ. તમે પ્રમુખ બનવાના લાયક નહીં. તમે આ તાલુકાના કાર્યકર્તાઓને બધાને ગુમરાહ કરવાનું બંધ કરી દેજો. અગર આ જબ્બા તોડી નાખી છે જિલ્લા પંચાયતની ચૂંટણી. તમારી જાતને જે સમજતા હશે પણ મહેરબાની કરી, તમને ખબર હતી કે સંઘની અંદર અમે નહીં જીતવાના, શું કરવા ઉભા રાખો છો ઉમેદવારને ખોટી રીતે?
આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા કિશન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે કિશન, આખો મામલો જણાવશો, કઈ રીતે અહીંયા ભાજપનું રાજકારણ ગરમાયું છે?
જી વિકાસ, વાત કરવામાં આવે તો ગઈકાલે સહકારી સંઘની ચૂંટણી બાદ જિલ્લામાં આજે ભાજપનું રાજકારણ હતો, તેમાં પણ ગરમાવો આવ્યો હતો. ગઈકાલે માતર તાલુકાના ભાજપ સંગઠનના હોદ્દેદારોએ પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને સસ્પેન્ડ કરવાની માંગ સાથે રજૂઆત કરી હતી, જેમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, ઉપપ્રમુખ સહિત બસોથી વધુ ભાજપના કાર્યકરો કમલમ પહોંચીને રજૂઆત કરી હતી. સમગ્ર મામલામાં આજે બીજા દિવસે કેસરીસિંહ સોલંકીએ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાનો બળાપો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પંદર મિનિટના સોશિયલ મીડિયાના લાઈવમાં તેઓ દસથી વધુ વખત ભાજપના હોદ્દેદારોને ચોર ટોળકી કહી સંબોધ્યા હતા. રાજીનામું આપવાની ચીમકી આપનાર પોતે રાજીનામું આપે તેવું કેસરીસિંહ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું. રાજીનામું આપવાની વાત કરે તો પોતે જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરી બેઠા છે તેવા લોકોને પણ તેમણે ચીમકી આપી હતી. કેસરીસિંહ સોલંકીએ આ બાબત તાલુકા ભાજપના કાર્યકરોને ચોર ટોળકી ગણાવી તેઓની પર આક્ષેપ કર્યો હતો. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.